હલો મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી ચેનલ ઉપર. તો આજે આપણો વિડીયો બનાવવાનો મુખ્ય હેતુ એ છે કે સિસ્ટમ જે ત્રણેય સિસ્ટમ એકસાથે આજે ભેગી થવાની હતી, જે આપણે આગળ વિડીયોમાં જોયું કે ત્રણેય સિસ્ટમ એકસાથે જોઈન્ટ થશે, તો આજે તે થઈ ચૂકી છે. સમગ્ર ગુજરાત ઉપર ખૂબ સારો એવો વરસાદ આગામી બે દિવસ રહેવાનો છે અને આજે ઓગણીસ તારીખે પણ ખૂબ સારો વરસાદ ઘણી જગ્યાએ થયેલો છે, જે આપણે જોયું જ છે સમાચારમાં. અને જેટલા એરિયાઓ, જેટલા તાલુકા જિલ્લાઓ રહી ગયા છે, આજનો દિવસ એટલે કે વીસ તારીખનો દિવસ અને એકવીસ તારીખનો દિવસ ખૂબ સારો એવો વરસાદ સમગ્ર જિલ્લાઓ તાલુકાઓ ઉપર રહેવાનો છે. તો આપણે એક નજર ફેરવી લઈએ તો સૌપ્રથમ તમે જોઈ શકો છો ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા આજે રેડ એલર્ટ જિલ્લાઓ હતા. ઠીક છે, આમાં સુધારો થયો છે અને અત્યારે તે રેડ એલર્ટ નથી, તે ઓરેન્જ એલર્ટ છે. એટલે કે જે આ ત્રીજી સિસ્ટમ જોઈન્ટ થઈ છે, જે આપણે આગળ હમણાં વીડી વેધરમાં પણ જોશું, તેના હિસાબે થોડોક હવામાં બદલાવ થયો છે, પવનની ગતિ વધી છે અને જે આપણું એક આપણે વાદળનો ઘેરો કહેવાય, જે વરસાદી વાદળનો ઘેરો હતો તેને થોડોક સાઈડથી ધક્કો લાગેલો છે, એટલે તે સેન્ટર ઉપર ગયો છે. અને આજના દિવસમાં એટલે કે વીસ તારીખે જે તમને અત્યારે એ યલો એલર્ટ દેખાઈ રહ્યું છે તે રેડ એલર્ટ થઈ જશે. એટલે કે બનાસકાંઠા, પાટણ અને મહેસાણા આ ત્રણને અત્યારે એક રેડ ઝોન જાહેર કરવામાં આવેલો છે અને તેના ઉપર ખૂબ સારો એવો વરસાદ પડી શકે વીસ તારીખના રોજ તેવી એક શક્યતાઓ હવામાન વિભાગે વ્યક્ત કરેલી છે. બાકીનું પૂરું જે આપણું ગુજરાત છે, સમગ્ર ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ થશે. બે ઇંચ, ત્રણ ઇંચ, પાંચ ઇંચ, કોઈ જગ્યાએ દસ ઇંચ, કોઈ જગ્યાએ બાર ઇંચ એવો વરસાદ રહેવાનો છે. અને બે દિવસ માટે, આમ ટોટલ હજી ચારથી પાંચ દિવસ માટે વરસાદ રહેશે, એટલે કે વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ અને ચોવીસ, જે આ ત્રણેય સિસ્ટમ એકસાથે સક્રિય થઈ છે અને એકસાથે જોઈન્ટ થઈ છે, તેના હિસાબે હજી ચારથી પાંચ દિવસ વરસાદ રહેશે. પણ આ બે દિવસ ખૂબ સારો એવો અને ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતાઓ રહેલી છે. હવે હું વિન્ડી વેધરના માધ્યમથી તમને બતાવી દઉં, આપણે જે વાત કરી રહ્યા છે ત્રણેય સિસ્ટમની તે. જો મિત્રો, આ છે વિન્ડી વેધર અને આ આપણે અગાઉનું થોડુંક તમને બતાવીએ છીએ. આપણે જે વાત કરી રહ્યા હતા ત્રણ સિસ્ટમ, આ એક સિસ્ટમ, બે સિસ્ટમ અને ત્રણ સિસ્ટમ. આ ત્રણેય સિસ્ટમ જે અહીંયા હતી, આ અત્યારે વરસાદી છે, આ ફક્ત વરસાદનું જ બતાવે છે, આમાં વાદળનું નથી. આપણે વાદળની સિસ્ટમની વાત કરીએ છીએ. આ ત્રણેય સિસ્ટમ એક થશે એટલે ગુજરાત ઉપર કંઈક આવો માહોલ હશે, જે તમે જોઈ શકો છો. સમગ્ર ગુજરાત ઉપર ખૂબ સારો એવો વરસાદ રહી શકે તેવી સંભાવનાઓ અત્યારે આપણે વિન્ડી વેધરના માધ્યમથી પણ જોઈ રહ્યા છીએ.
આ વીસ તારીખનું જ છે. વીસ તારીખે ખૂબ સારો એવો રાઉન્ડ ગુજરાત ઉપર રહેવાનો છે, સમગ્ર ગુજરાત ઉપર રહેશે. કોઈ જગ્યાએ ત્રણ ચાર ઇંચ, કોઈ જગ્યાએ પાંચ ઇંચ અને કોઈ જગ્યાએ એકથી દોઢ ઇંચ પણ વરસાદ થાય. અને કદાચ એવું બને, પંચાણું ટકા તો ન બને, પણ કદાચ પાંચ ટકા એવું બને કે કોઈ પૂરો એરિયો પણ આમાં રહી જાય. કેમકે આ જે વાદળો છે તેની પવન સાથેની ગતિ ખૂબ સારી છે, એટલે કોઈ જગ્યાએ ફક્ત થોડા ઘણા વાદળ વરસે અને ત્યાં સુધીમાં વરસાદ ત્યાંથી આગળ વયો જાય તેવી શક્યતાઓ પણ આપણે માની શકીએ. આ તમે જોઈ રહ્યા છો, આ વીસ અને એકવીસ તારીખનો માહોલ છે, જેમાં ખૂબ ભારેથી અતિભારે વરસાદ જ્યાં પડશે ત્યાં પડશે. આમ તો સમગ્ર ગુજરાત ઉપર પડવાના ચાન્સ છે. હવે હું તમને સેટેલાઇટનો ફોટો પણ બતાવી દઉં તો તમને વાદળના આઈડિયો આવે કે વાદળ કઈ રીતના હોય છે. જો મિત્રો, આ સેટેલાઇટનો ફોટો છે અને આ તમે જોઈ રહ્યા છો કઈ રીતના સેટેલાઇટ મૂવ થાય છે. આ જે સિસ્ટમ છે તે આ સાઈડ આવશે, સૌરાષ્ટ્રના જે દરિયાકાંઠો છે તેના ઉપર. આ જે સિસ્ટમ છે અને આ અહીંયા જે સિસ્ટમ હતી તે જોઈન્ટ થયેલી છે અત્યારે હાલમાં, એટલે આ આ સાઈડ ઉપર આવશે. એટલે જે આપણે વાત કરી તમને કે બનાસકાંઠા, મહેસાણા આસપાસના એરિયામાં ખૂબ સારો એવો વરસાદ થશે, તે વરસાદ પણ આના હિસાબે. અને કચ્છ જિલ્લામાં ખૂબ સારો એવો વરસાદ પડશે એ વીસ અને એકવીસ તારીખના રોજ, જે આપણે વિન્ડી વેધરના માધ્યમથી પણ જોઈ શકીએ છીએ. તો મિત્રો, આ આજની આપણી માહિતી હતી કે બદલાવને કારણે કયા કયા જિલ્લાઓમાં વરસાદ કેવો રહેવાનો છે. તો આ બે દિવસ માટે ખૂબ સારો વરસાદ રહેશે, એટલે વરસાદને એન્જોય કરો. અને આવનારા જે દિવસોમાં હજી વરસાદમાં ફેરબદલ થવાની છે તેનો આપણે જરૂરથી વીડિયો અપલોડ કરશું. ત્યાં સુધી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને શેર નથી કરતા મિત્રો તો વિડીયોને શેર કરી દેજો, લાઇક કરી દેજો, જેથી અમને મોટિવેશન મળે. મળીએ છીએ કંઈક નવા વિડીયોમાં, ત્યાં સુધી રામ રામ મારા બધા ખેડૂત ભાઈઓને.